નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 16 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કેસર કેરીની કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા છે આજના બજાર ભાવ. અને કોઈ પણ મિત્રોને પાકલ કેરી લેવાની હોય મિત્રો તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક કરો મિત્રો. ત્યાં હોલસેલ પણ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. તો ગોંડલ જેલ ચોકમાં સંતોષ કેળા ભંડારનું સરનામું છે મિત્રો, તો ત્યાં એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. અને ગોંડલ યાર્ડમાં લેવા વેચવા માટે જો કેરી કાચો માલનો કોન્ટેક કરવો હોય તો દિનેશભાઈને આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે મિત્રો, તો તેમાં અવશ્ય કોન્ટેક કરવો મિત્રો. અને 5-25 બોક્સ લેવા તો કોન્ટેક ન કરો, 5-25 બોક્સ લેવા હોય તો મિત્રો તમારે રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. સવારે 6:30 વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના બજાર ભાવ.
825, 50, 850 રૂપિયા લે સુરેશ રાદડિયા.
850 રૂપિયાનો ભાવ છે, 850 રૂપિયાનો ભાવ થયો છે. 850 રૂપિયા વેચાણ, સારી ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો. 850 રૂપિયાના ભાવ.
600, 625, 625.
625 રૂપિયાનો ભાવ છે, 625 રૂપિયાના ભાવ છે. તમે જોશો આ ક્વોલિટીના 625 રૂપિયાના ભાવ.
600, 650, 675, 700, 725, 750, 750 રૂપિયા લે સુરેશ.
750 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલનો 750 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો. 750 રૂપિયાના ભાવ છે આ માલના.
600, 650, 75, 775 રૂપિયા લેખ અપના ફ્રૂટ.
675 રૂપિયાનો ભાવ છે. 675 રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટીનો સારો ફળ 675.
650, 75, 725, 50, 75, 775 રૂપિયા.
775 રૂપિયાનો ભાવ છે. તમે જો માલ સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો.
75, 775 રૂપિયા લેખ અપના ફ્રૂટ. 700 થઈ ગયા. 25, 50, 750 લેખ બધું ધોરાજી.
750 રૂપિયાનો ભાવ છે. 750 રૂપિયામાં માલ વેચાણો છે. 750 રૂપિયાનો ભાવ તમે જોશો માલમાં કાંઈ નો ઘટે.
600 રૂપિયા. 100 રૂપિયા ખારીઓ.
600 રૂપિયાનો ભાવ છે, 600 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીનો 600 રૂપિયામાં,
500, 550, 575, 575, 600, 600, 600 રૂપિયા લેખ રાધે. હાલો આગળ.
600 રૂપિયાના ભાવ છે, તે 600 રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટીના 600 રૂપિયામાં વેચાણી છે.
ખોલી નાખો. એ 300, 350, 375, 400, 425, 425, 425.
425, 425 રૂપિયાનો ભાવ છે. નાનું ફળ છે મિત્રો, 400 રૂપિયામાં વેચાણું છે, 425માં.
600 રૂપિયા લેખ ચંદુરાવજી. હાલો આગળ.
600 રૂપિયાનો ભાવ છે. આ માલના 600 રૂપિયાનો ભાવ છે. તમે જો સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, 600 રૂપિયાનો ભાવ છે. ફળ નાનું છે મિત્રો, ક્વોલિટી સારી, ફળ નાનું છે.
એ 400, 450, 500, 500 રૂપિયા લેખ ચંદુરાવજી.
500 રૂપિયાના ભાવ છે, 500 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ 500 રૂપિયામાં વેચાણ છે, 500 રૂપિયાના ભાવ.
એ 500, 525, 550, 600, 600, 625, 600, 650, 650. એક ભારત રોડ.
650 રૂપિયાના ભાવ છે. આ માલનો 650 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો ફળ છે.
એ 400, 425, 450, 575, 500, 500 રૂપિયા લે કેશ કુશિયાણા.
500 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ માલ 500 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 500 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, 500 રૂપિયાના ભાવ છે.
800 રૂપિયા લે ભારત. 300, 350, 375, 400, 400 લે પ્રવીણ ટંકારા.
400 રૂપિયામાં વેચાણી છે. 400 રૂપિયાનો ભાવ.
550, 550 રૂપિયા લે રામે.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો 550 રૂપિયા.
200 થયા, 200, 200 લેખ ભાર્યું. હાલો એક લેખ દસ કે
અરે રસ કેવડો નીકળે, ટોપીઓ ભરાઈ ગઈ.
300, એ 250, એ 250. કોઈ મત શિવો છે ને હાજર શિવા અઢી.
250 રૂપિયાનો ભાવ છે. આ 250.
નાના નો માલ આવી ગયો. એ 500 નહીં આવે.
550, 550 રૂપિયા.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 550માં વેચાણી છે.
એ 300, 450, 450 ત્યાં 450 રૂપિયા.
450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 450માં વેચાણો છે. 450 રૂપિયાનો ભાવ.
એ 500, 550, 600, 600 ત્યાં 600, નામ બોલ જલ્દી. એ 600, 600 રૂપિયા કઈ નીકળતો બાયણે.
600 રૂપિયાનો ભાવ છે. 600 રૂપિયાનો ભાવ છે. તો
825, 50, 75, 800 લાખ નીતિન બાબુ.
800 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 800 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો, 800 રૂપિયાના ભાવ.
800 ત્યાં 700 લેખ અપના પ્લોટ આગળ.
700 રૂપિયાનો ભાવ થયો છે.
725 રૂપિયા લેખ.
700 રૂપિયાનો ભાવ થયો છે. 700 રૂપિયા.
એ 400, 425, 450, 475, 475 બાટવા.
475 રૂપિયાના ભાવ છે. 475, 475.
50.
650 રૂપિયાનો ભાવ છે. 650.